હવે વજન ઘટાડવા માટે આપણી પાસે શું શું ઓપ્શન્સ છે? તો સૌથી સારા અને સૌથી સેફ જે ઓપ્શન્સ છે એમાંથીને સૌથી પહેલો ઓપ્શન છે, આપણે અમુક પ્રકારના ડાયટની અંદર ધ્યાન રાખીએ કે આપણે કેલરી ડેફિસિટ, આપણે ઓછી કેલરીઝ શરીરની અંદર લઈએ અને સામે આપણે એક્સરસાઇઝ કરીએ, એટલે જેટલી પણ એક્સ્ટ્રા કેલરીઝ જે વજનના સ્વરૂપે, ચરબીના સ્વરૂપે બોડીની અંદર છે એ આપણી નીકળે. એટલે સૌથી ફર્સ્ટ મેથડ is આપણે ડાયટ અને એક્સરસાઇઝ કરીએ. સેકન્ડ વે is આપણે કોઈ પણ પ્રકારની મેડિસિન્સ લઈએ. હવે આપણી પાસે એલોપેથીની અંદર પણ અમુક સારી પ્રકારની મેડિસિન્સ છે જેનાથીને આપણે વેઇટ લોસ અચીવ કરી શકીએ છીએ. થર્ડ થિંગ is balloon, કે જેની અંદર આપણે હોજરીની અંદર એક પ્રકારનો ફુગો રાખી દઈએ છીએ, જેનાથી પણ આપણું વેઇટ લોસ થઈ શકે છે. અને ચોથી વે છે એ બેરિયાટ્રિક સર્જરી છે, જેનાથીને આપણું મેક્સિમમ એક વેઇટ લોસ આપણે કવર કરી શકીએ છીએ અને લાંબા ટાઈમ સુધી આપણે એ વેઇટને મેન્ટેન કરી શકીએ છીએ. તો તમારા માટે શું ઓપ્શન સૌથી સારો છે? તો જ્યારે તમે અમારી પાસે આવો છો ત્યારે અમે ઘણા બધા પેરામીટર્સ ચેક કરીએ છીએ કે તમારું વેઇટ કેટલું છે, તમારું બીએમઆઈ કેટલું છે, તમારી ઉંમર શું છે, તમને શું રિક્વાયરમેન્ટ્સ છે, તમને વેઇટના કારણે બીજા કોઈ પ્રોબ્લેમ્સ છે કે નહીં. આ બધા ફેક્ટર્સને કન્સિડર કરી અને પછી તમારા માટે જે બેસ્ટ ઓપ્શન હશે એ અમે તમને એડવાઇસ કરશું.